ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામેથી 3 કિલોમીટર ઉપર ડુંગર પર આવેલ હજરત બાબા ગોરીશાહની દરગાહ ખાતે ગઈકાલે ભાદરવાના છેલ્લા ગુરુવારે ચશ્માની રસમ અદા કરવામાં આવી હતી. વર્ષમાં એક વખત આ ચશ્મો વધાવવાની વિધિ મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવે છે, જેમાં હિન્દુ મુસ્લિમ તમામ લોકો પાણીના કુંડમાં નારિયેલ તથા ફૂલ નાખીને પોતાની માનતાઓ માને છે. ત્યારે ગઈકાલે છેલ્લા ગુરુવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સહિત લોકો બાવાગોરની દરગાહ ખાતે ચશ્માની વિધિમાં હાજરી આપી હતી. અહીં બાવાગોરના વંશજો એવા સીદી સમાજના લોકોએ પણ પરંપરાગત પોતાની રસમ અદા કરી હતી. જ્યારે બાવાગોર દરગાહ ખાતે ચશ્માની વિધિમાં હજારો લોકો ઉમટી પડતા ભીડ એકત્રિત થઈ હતી. અસંખ્ય વાહનોને પગલે બાવાગોરથી લઈને રતનપુર સુધીનો રસ્તોમાં જામ સર્જાયો હતો. લોકો વાહનોમાં કલાકો સુધી બેસી રહ્યા હતા. ત્યારે ગઈકાલે હજરત બાબા ગોરીશાની દરગાહ ખાતે ચશ્માની વિધિ પ્રસંગે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઉમટીને આ પ્રસંગે દેશમાં ભાઈચારો, કોમી એકતા બની રહે તે માટે પણ દુઆ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના વહીવટકર્તાઓ સહિત સૈયદો સાદાત પણ હાજર રહ્યા હતા. આમ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપોર ખાતે આવેલ બાબા ગોરીશાની દરગાહ ખાતે ચશ્માની વિધિમાં હજારો લોકો ઉમટ્યા હતા.